ત્રણસો બોલવું ભાઈ બોલ્યા ત્રણસો એક એક રૂપિયા ત્રણસો એક બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પચપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ એકોતેર ત્રણસો ને એકોતેર એકોતેર
સુપર માલ છે. લાવો ભાઈ, લઈ લે લે. સુપર છે, મોટો માલ જ છે, મોટો વકલ. સુપર માલ નીકળ છે ભાઈ.
ત્રણસો ને એકોતેર રૂપિયા બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્ઠોતેર બોતેર રૂપિયા ત્રણસો છોતેર અઠ્યોતેર ત્રણસો અઠ્યોતેર ઓગણએંસી એંસી બાવન
સારું છે ભાઈ, ઉભા રહે. ઓલા પણ બોલે છે. સારું છે હો?
એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો નવ્વાણું ચારસો
સારું છે ભાઈ, સારું છે.
ચારસો ને એક રૂપિયા.
એક એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ ત્રણસો ને છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી ત્રણસો પંચ્યાસી બોલવું ભાઈ બોલ્યા ત્રણસો પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવા અઠ્યાસી નેવાસી ત્રણસો નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું બોલું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણ વાર પ્રદીપ
સુપર હો ડ્રાય. એકસો ઓગણચાલીસ. ત્રણસો નવ્વાણું.
ત્રણસો ને નવ્વાણું રૂપિયા.
ભાઈ બોલ્યા એક એક રૂપિયો ત્રણસો એક બોલવું ભાઈ બોલ્યા ત્રણસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને સિત્તેર એકો બોતેર પંચો એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી ત્રણસો નેવાસી નેવાસી નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું રૂપિયા ત્રણસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો નવ્વાણું રૂપિયા નવ્વાણું ત્રણ વાર હિતેશ ઓનિયન
સુપર મોટો માલ મેહુલ, મોટો માલ છે. લાવો, સારું છે ભાઈ.
ત્રણસો નવ્વાણું.
ત્રણસો એક બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર તોતેર પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણસો છોતેર અઠ્ઠો અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણસો નેવાસી નેવું
નો લેવો તો ઓલી કરવી આવે, હું ભાવ કહી દે.
બે રૂપિયા ત્રણસો બે બોલવું ભાઈ બોલ્યા ત્રણસો બે દસ ચાર પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ત્રણસો એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર ત્રણ પિરામિડ
ત્રણસો તોતેર.
બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ બોલ્યા પંચોતેર છોતેર એંસી પંચ્યાસી બસો પંચ્યાસી બોલવું ભાઈ બોલ્યા સાઠ સાઠ પચાસ નેવું બાણું ત્રણસો બે પાંચ બે રૂપિયા ત્રણસો ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા
પાંત્રીસ.
બસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચાસી છ્યાસી નેવું પંચાણું ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ.
પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ ત્રણસો પચાસ બોલો ત્રણસો પચાસ ત્રણસો પચાસ પચાસ આપણા ક્યાં વિપુલ ત્રણસો ને ચાલીસ રૂપિયા ચાલીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણ વાર પવન હાલો આગળ
ત્રણસો ચાલીસ.
બસો પચાસ સિત્તેર સિત્તેર રૂપિયા બસો બસો એંસી બાસી બાસી રૂપિયા બસો બાસી બોલો બાસી પંચાસી સાસી નેવું એકાણું બાણું પંચાણું ત્રણસો બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ ત્રણસો વીસ બોલવું ભાઈ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ત્રણસો છત્રીસ છત્રીસ રૂપિયા બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલો ત્રીસ
હેલો ભાઈ, તૈયાર થેલી હાલો, સુપર છે.
ત્રણસો ત્રીસ રૂપિયા ત્રીસ બોલો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ બોલો પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ ત્રણ વાર મનહર હાલો કેટલે
સારું છે દિલીપભાઈ, સારું છે.
ત્રણસો એકસઠ.
ત્રણસો મૂકી દઉં ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો એક એક રૂપિયા બે પાંચ દસ બાર પંદર વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાર છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ ત્રણસો ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ ત્રણસો ને છાસઠ બોલો સડસઠ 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 ત્રણસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર બોતેર ત્રણ વાર મનોહર હાલો કેટલી
ત્રણસો ને બોતેર રૂપિયા.
ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એક બે બે એક એક રૂપિયો ત્રણસો બે ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણસો પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન પંચાવન ત્રણસો ને પંચાવન બોલો પંચાવન ત્રણ વાર મનોહર હાલો આ કેટલી
હાલો ભાઈ, અઠ્યાવીસ થેલી ભાઈ. હાલો ભાઈ, હારું.
હાલો ભાઈ, અઠિયાવી થેલી હાલો.
અઠ્યાવીસ થેલીની આપો ડિમાન્ડ.
હાલો ભાઈ, અઠિયાવી થેલી.
બસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ બાવન બાવન રૂપિયા પંચાવન આઠ પાંચ સિત્તેર પંચો એંસી પંચ્યાસી નેવું ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ વીસ રૂપિયા બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ ત્રણ વાર કેવો હતી હાલો
સારું છે લા ભાઈ. હાલો ભાઈ, ચોવીસ થેલી હાલો.
ત્રણસો ને છત્રીસ રૂપિયા.
ત્રણસો ચાલીસ રૂપિયા ચાલીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોત સિત્તેર રૂપિયા એકોતેર બોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા ત્રણસો ચુમ્મો પંચો અઠ્યોતેર એંસી બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી ત્યાસી ચોરા પંચાસ છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ રૂપિયા ચારસો છ બોલો સાત થઈ ગયા આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સોળ રૂપિયા વીસ વીસ રૂપિયા ચારસો વીસ બોલ એકવીસ એકવીસ ચારસો ને એકવીસ ત્રણ વાર હાલારી
હાલો ભાઈ, હાલો, સારું છે. હાલો રાજુભાઈ, સારું છે.
ચારસો એકવીસ.
સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર.
નેવું પંચાણું બસો ને પંચાણું બોલવું ભાઈ કોઈને છન્નું અઠ્ઠા ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ ત્રીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ત્રણસો ને છત્રીસ બોલો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ બેતાલીસ ત્રણ વાર નજીક
અઠ્યાવીસ. ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
ત્રણસો બેતાલીસ.
ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયા ત્રણસો એક બોલવું ભાઈ કોઈને ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ બોલો છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા ત્રણસો ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર પાંસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલો ત્રણ વાર સેલ
ત્રણસો અડસઠ.
ત્રણસો બાવીસ બોલો ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બોલો બેતાલીસ ત્રણ વાર મનહર
લે
હાલો ભાઈ હાલો. ત્રણસો મૂકી દઉં ત્રણસો બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર પંચો રૂપિયા બસો પંચોતેર બોલવું ભાઈ કોઈને એસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો બે પાંચ દસ દસ રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બેતાલીસ ચુમ્માલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો
એકસો ઓગણસાઠ થેલી ભાઈ.
એકાવન.
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રણસો ને ત્રેસઠ બોલવું ભાઈ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર ત્રણ વાર ચાલ હાલો.
હલો, સારું છે ભાઈ.
होता है सुपर।
ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર ત્રણસો ને પંચોતેર બોલવું ભાઈ કોઈને પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણસો છ્યાસી બોલવું ભાઈ કોઈને ત્રણસો એકાસી પચાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું એકાણું રૂપિયા એકાણું ત્રણ વાર રાજ
चालू रखो। तीन सौ पिचहत्तर हुआ काला माल सुपर काला माल। अपने कौन सी रेंज में जाना है? हाँ, कौन सी कौन सी रेंज में जाना है?
ત્રણસો એકાણું.
એક દો તીન તેર રૂપિયા ચારસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો તેર ત્રણ વાર રાજ. હાલો આ કરી લે.